સુરતના કોસંબા પોલીસની હદમાં સાળી સાથે પ્રેમ સંબંધ રહેલ બનેવીનું ચાર ઈસમોએ અપહરણ કરી ફાર્મ હાઉસમાં લઈ ગયા હતા. ગણતરીની મિનિટોમાં પહોંચેલી પોલીસે આરોપીઓને ચુંગાલમાંથી યુવકને બચાવ્યો હતો. મુખ્ય આરોપી જે યુવતી સાથે પ્રેમ સંબંધ કરતો હતો તે યુવતીનો બનેવી લગ્નનો વિરોધ કરતા આ પિતરાઈ ભાઈઓ સાથે મળી ઈસમે અપહરણનો પ્લાન ઘડ્યો હોવાનું સામે આવ્યું હતું. સુરતમાં માંગરોળ તાલુકાના કઠવાડા ગામે પોતાના સાસરામાં જઈ રહેલા ચેતન પરમાર નામના યુવકની બાઇકને આંતરી ચાર જેટલા ઈસમોએ અપહરણ કરી લીધું હતું અને કારમાં પૂરી દઈ લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન રોડ પર પસાર થઈ રહેલ એક વાહન ચાલક જોઈ જતા તેને સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરી હતી, જેથી કોસંબા પોલીસની સાથે સાથે સુરત જિલ્લા એલસીબીની ટીમ દોડતી થઈ ગઈ હતી અને નાકાબંધી કરી હતી. આ દરમિયાન પોલીસને લોકેશન આધારે જાણવા મળ્યું હતું કે અપહરણકારો નાની નરોલી એક ફાર્મ પર છે, જેને લઈ પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી, જ્યાં ભોગ બનનાર ચેતન પરમારને આરોપીઓએ માર મારી અધમુવો કરી નાખ્યો હતો અને સેલોટેપ અને દોરીથી બંધક બનાવી દીધો હતો. પોલીસે ચેતનને આરોપીઓની ચુંગાલમાંથી છોડાવી સ્થળ પરથી ચારેય ઈસમોને પકડી લીધા હતા.
ગઈ તારીખ 19/9/24ના દિવસે કોસંબાથી માંગરોળ જવાના રોડ ઉપર કઠવાડા ગામ પાસે એક મોટરસાયકલ સવાર વ્યક્તિનું હ્યુન્ડાઈ કંપનીની ઓરા ગાડીમાં આવેલા અજાણ્યા ઈસમોએ માર મારી અને અપહરણ કરીને લઈ ગયા હોવાની એક message police control room Surat ગ્રામ્યને મળેલો, જેના આધારે તાત્કાલિક કોસંબા પોલીસ સ્ટેશનના હદનો બનાવ હોય, કોસંબાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે સ્વામી અને એમનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર જવા રવાના થયેલો. આ બનાવની ગંભીરતા જોઈને પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબે તાત્કાલિક તમામ અધિકારીઓ અને માણસોને નાકાબંધી કરી અને આરોપીઓને પકડવા અને ભોગ બનનારને છોડાવવા માટેની સૂચના આપેલી હતી. આના આધાર પર અલગ અલગ ટીમો બનેલી હતી. અમો પણ જાતે સ્થળ ઉપર પહોંચી અને તાત્કાલિક બધી સંકલન કરીને ટીમોનો આરોપીને પકડવા અને ભોગ બનનારને છોડાવવા માટેના પ્રયત્ન કરેલા.
પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરતા સામે આવ્યો હતો કે ભોગ બનનાર ચેતન છેલ્લા 6 વર્ષથી તેની સાળી સાથે પ્રેમ સંબંધમાં હતો અને ચાર આરોપીઓ પૈકી મુખ્ય આરોપી મિતેશ સોલંકીને ચેતનની સાળી સાથે પ્રેમ સંબંધ હતો અને બંને લગ્ન કરવાના હોવાથી રોજિંદા વાતચીત કરતા હતા. જે લગ્નનો વિરોધ બનેવી ચેતને કરતા મુખ્ય આરોપી મિતેશ સોલંકીએ પોતાના પિતરાઈ ભાઈઓ સાથે મળી અપહરણનો પ્લાન ઘડ્યો હતો. ત્યારે અપહરણકારોએ ઘડેલા પ્લાન મુજબ સુરત જિલ્લા પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે. હાલ ચારેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એ દરમિયાન એલસીબીના મળેલી બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને એમની ટીમના અધિકારી કર્મચારીઓ માંગરોળ પોલીસને જાણ કરેલી, કારણ કે આ જે ગાડી છે અપહૃતને લઈ અને માંગરોળ તરફ જઈ રહ્યો અને હકીકત મળેલી. તાત્કાલિક માંગરોળ પોલીસ સ્થળ ઉપર એક જગ્યાએ હકીકત એલસીબીને મળેલી કે એક ફાર્મ હાઉસ પાસે ગાડી છે, જેના આધારે માંગરોળ પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચેલી. એ દરમિયાન એલસીબી પોલીસ અને કોસંબા પોલીસને સ્ટાફ બધા પહોંચી અને જગ્યા પર તપાસ કરતા હુન્ડાઈ કંપનીની ઓરા ગાડીની અંદર એક વ્યક્તિ, જેનું નામ છે ચેતન પરમાર, જે મૂળ કીમની અંદર ગીતાનગર વિસ્તારમાં રહે છે. આ ચેતન પરમારને અપહરણ કરી અને કુલ ચાર ઈસમોએ ગાડીમાં બંધક બનાવી એના હાથ પગ છે એ દોરી અને સેલોટેપથી બાંધી રાખેલા હતા અને માર મારેલો હતો. જે ચાર વ્યક્તિઓ પકડાયા હતા એમનું નામ પૂછતા મિતેશ ગોવિંદભાઈ સોલંકી, પ્રશાંત ગોવિંદભાઈ સોલંકી, જય પંકજ સોલંકી, નીલ પંકજ સોલંકી. આમ બંને ભાઈઓ છે. મિતેશ અને પ્રશાંત બે સગા ભાઈ છે અને જય અને નીલ છે એ બંને સગા ભાઈઓ છે. આ બધા સિમોદરા ગામના વતની છે. આરોપીઓની પૂછપરછ અને ભોગ બનનારની પૂછપરછમાં એવી હકીકત ધ્યાનમાં આવી હતી કે આ જે ચેતન કાંતિભાઈ પરમાર જે છે એને એ પોતે પરિણીત છે અને એની પોતાની સાળી સાથે એને સંબંધો હતા. હવે આની જે સાળી છે એને મિતેશ સાથે સગાઈ કરીને લગ્ન કરવાના હતા, એટલે આ ચેતન છે એ વારંવાર એની સાળીને ધમકાવતો હતો અને મિતેશને અલગ અલગ વિડીયો હોવાની હકીકત જણાવી અને એને વાત કરતો હતો કે તું એની સાથે લગ્ન નહીં કર, મારી સાળી સાથે. આની અદાવત રાખી આ મિતેશ, એનો ભાઈ પ્રશાંત, જય અને નીલ, આ ચાર જણાઓએ ચેતનની અપહરણ કરેલું અને માર મારેલો હતો. જે ભોગ બનનાર ચેતન પરમાર છે એના ડાબા પગની ગોઠણની અંદર એની જે ઢાંકણી છે એ ખસી ગઈ છે. તાત્કાલિક આ એને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલા અને આ બાબતે પકડાયેલા ચાર આરોપીઓ સામે અપહરણ અને ખરાબ ગંભીર રીતે માર મારવાના બાબતની કલમો મુજબનો ગુનો કોસંબા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે. આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ તજવીજ ચાલુ છે.
Bureau report, S24 News, Kosamba.